શું ને પપ્પા, આટલી સામાન્ય એવી બાબત હતી, આ વાતને મમ્મીએ ક્યાંથી ક્યાં પહોંચાડી દીધી. અને અત્યારમાં તો આખા ઘરમાં જાણે કોઈની પાસે જાય છે ને તો એમ જ કહે છે કે મને મારી જ નાખશે આ લોકો.
પણ બેટા, મને તો ખબર જ હતી ને કે બહુ થોડી મારી નાખવાની હોય, પણ એના મગજમાં ઘર કરી ગયેલી હતી આ વાત, એને કાઢવી કેમ હવે?
તમે કાઢો પપ્પા, તમે સમજાવો તો કઈ થાય.
વિજયભાઈ,
લો આવ્યા મમ્મી.
રિલેક્સ.
હા, તમે
લાગતું નથી.
હા,
શું લાગતું નથી?
રિલેક્સ થઈ ગયા હોય એમ.
એ થઈ ગયા છે.
જરા હાથ લગાવો તો.
બસ
મમ્મીને પાણી પા જા.
જો આ જો રિલેક્સ.
બસ કરો ને, આમાં પણ મજાક કરો છો. મારે ને રીચાબેનને બધી વાત થઈ ગઈ છે, એમના મગજમાંથી બધી ગેરસમજ દૂર થઈ ગઈ છે. અને રીચાબેન, આ બંને વહુઓ એના રૂમમાં જે ઉંદર ભરાઈ ગયો હતો ને એની વાત કરતા હતા, અને એમાં તમે અધૂરી વાત સાંભળી. જે એને મારી નાખવાની વાત સાંભળી ને એ તમે સાંભળી. એની આગળ ઉંદરે કપડાં ફાડી નાખ્યા, ગાદલાના કવર ફાડી નાખ્યા, એ તમને ન સમજાયું અને ન સાંભળ્યું, એટલે આ બધી ગેરસમજ ઊભી થઈ છે બેન.
સમય અને સંજોગ મમ્મી.
અને મમ્મી વિચાર કરો ને, આ લોકો જો તમને મારી નાખવા માંગતા જ હોત તો કેટલા દિવસ થયા અત્યારે? હા, ઘણા દિવસો થઈ ગયા ને આ બધી વાતો ચાલે છે ઘરમાં, એને કેમ કાંઈ ના થયું તમને?
નહીં સમજે મમ્મી. આ તમે ગમે તેટલું સમજાવશો ને તો પણ એમના ફેસના રિએક્શન જો, આ જો જો કેવા ડરપોક.
નેહા, મેં એમને સમજાવ્યું કે મારી નેહા એક વાંદાને મારવા માટે પણ તૈયાર ન હોય તો પછી આવું તો એ વિચારીએ ન શકે.
અરે બા, પણ તમે એને સમજાવ્યું, મેં એને સમજાવ્યું, અમારા દીકરાએ સમજાવ્યું, તો એ સમજી નથી, તો કદાચ અત્યારે સમજી છે કે નહીં?
હવે બધા શાંત રહ્યો, હવે રીચાબેન બોલશે.
એ શું બોલવાના, મોઢું ખોલ છે એટલે અમારા વિશે જ બોલશે ને કે અમે કંઈક કર્યું છે. મમ્મી, તમને અમારી વાત સાચી કેમ નથી લાગતી ને એ ખબર નથી પડતી.
અરે પણ મને પણ ડરાવે
અરે આનાથી કઈ ડરવાની થોડી જરૂર છે, ઉંદેડી તો છે.
તો મારી નાખો ઉંદેડીને.
એને જ મારવાની વાત હતી, એને જ. તમને સાચું નહોતું લાગતું ને અત્યાર સુધી? તમે આ ઉંદેડી જોઈ નહોતી ને એટલે તમને સાચું નહોતું લાગતું. હવે ખબર પડી ગઈ કે ઘરમાં એક ઉંદેડી છે. અમે ઉંદેડીને મારવાની વાત કરતા હતા, તમને નહીં. નહીં નહીં, પકડીને લઈ આવો એને.
ધીમે.
ના, પકડીને લઈ આવતું, લઈ આવ ને, છોડ મમ્મી ઉપર.
સોરી. હા,
અને તમે પણ ધીમે. શું? હા, હું તમારી સાસુ છું, ખબર છે મને કે મેં અધૂરી વાત સાંભળી.
હા, તમે અમારા સાસુ છો, ખબર છે ને? તો અમે તમારી વહુઓ છીએ. વહુ ઉપર એટલો વિશ્વાસ ના કરી શકો મમ્મી?
હા, ભૂલ થઈ ગઈ. વિશ્વાસ તો મારે વહુઓ પરે કરવો જોઈતો હતો અને દીકરા પરે અને મારા વર પરે, પણ
હમ.
ના, બધા મળીને મમ્મીને મારી નાખવાના હતા, ઝેર આપીને, ફાંસાથી.
મમ્મી.
પછી બીજું શું કરવાના હતા આપણે પેલું?
આપ
બસ.
બસ ને આ.
હું શું કહું છું મમ્મી, અમારા બંનેનું તો સમજીએ કે અમે પારકા ઘરેથી આવ્યા છીએ, તમને અમારા પર વિશ્વાસ ન હોય, પણ આ તો તમારા પેટે જણેલો દીકરો છે, આ તમે જેની સાથે લગ્ન કર્યા છે, આ બંનેની વાત પણ સાચી ના લાગી?
જરાય નહીં.
અરે વહુ બેટા, પણ હવે
શંકા મારા મગજ પર હાવી થઈ ગઈ હતી, હ, એટલે મારાથી બોલાઈ ગયું.
હમ.
પણ હવે મને ખબર છે કે મારી વહુઓ એવી નથી, સારી છે.
અરે વહુ બેટા, પણ હવે તમારે કંઈ કામ નથી કરવાનું. હવે બધું કામ મમ્મી જ કરશે. ખાવાનું પણ એ બનાવશે, કપરા વાળ, તમે આરામ કરજો, કારણ કે તમે વિશ્વાસ હવે નહીં રાખશો ને હવે.
સાચી વાત છે. ના ના, મમ્મીએ જ કહ્યું હતું ને કે અમારા હાથનું જમવું નથી, પાણી નથી પીવું, ખાવું નથી, તો it's okay, અમે નહીં બનાવીએ.
નહીં, પેલું લાવ્યું બનાવ્યું છે ને, લઈ આવ ને મમ્મી માટે જાને, મમ્મી એના હાથે ખવડાવશે.
બરોબર છે. હા હા હા,
ઓ, તમે બધા મૂંગારો મૂંગા. આટલા દિવસથી હું શાંત હતી, કેમ કે મને ડર હતો કે મને મારી નાખવામાં આવશે, પણ હવે મને ખબર પડી ગઈ પેલી ઉંદરડીના લીધે આ બધું ધમાચકડી થઈ હતી ઘરમાં.
તો ડર તો હજી છે. આ ખવડાવવાની વાત આવી તો કેવા બૂમો પાડવા લાગ્યા.
નથી, ખાઈ લઈશ.
હા, શીરો બનાવ્યો છે ને મસ્ત, એમાં નાખ્યું હતું ને પેલું એ.
આ ભાભી, એક સાચી વાત કરું? આ ઉંદેડી છે ને હું બાજુના ઘરમાંથી લઈને આવી છું.
શું
આપણે જે મમ્મીને મારવાનો પ્લાનિંગ બનાવ્યો હતો ને એમાંથી બચવા માટે.
હા હા
ઓ છછુંદરી, ઉંદેડીની વાત કરતી નહીં, મને બધું સંભળાય છે. હા, હવે તારી પત્નીને તારે સમજાવી છે કે નથી સમજાવી?
સમજાવી દઈશ મમ્મી, સમજાવી દઈશ. પણ આખરે સારું કહેવાય હા મમ્મી. હા, જેટલા લોકોએ આ બધી વાતો સાંભળી હશે કે આ લોકોને ખબર પડશે ત્યારે એ લોકોને તો સરસ મજાનો આઈડિયા મળશે. પૂછો કેમ?
કેમ?
સાસુને કંટ્રોલમાં કેવી રીતે રાખવા? તો કે મારવાનો પ્લાન બનાવીએ. અરે સિરિયલ કરતા તે મમ્મી આપણી ટીઆરપી વધી જશે.
હા.
જોયું જોયું, આ જોયું આ મારા.
એ ન્યૂઝમાં આપી દેજે આ.
હા હા હા, પાક્કું, હમણાં જ છપાવડાવી નાખું. શું કેવું મમ્મી?
વહુથી સાસુ ડરી.
હા.
હા, ખરેખર હાથી કીડીથી ડરી ગયો.
ઓય,
What is this?
તમે શું હસો છો?
એ તને હાથી કે છે.
તો મને ખબર પડે છે, તું હવે નહીં બચે.
જોક મમ્મી, જોક હતો,
સાચી
નહીં નહીં
જોક.
વાત છે તમારી, હું તમારી સાથે છું.
માર
કીડી.
ના ના, યારે કીડી
નહીં નહીં નહીં
કીડી.
નહીં,
હાથી હાથી
નહીં મમ્મી,
મજાક હતો મમ્મી, મજાક હતો. વાગે છે, વાગે છે, મજાક કરતો હતો. મેં કીધું બધા હસશો, પણ તમે લોકોએ વાતને સિરિયસ લઈ લીધી. હા
તો લેજ ને.
ઘરનો રિવાજ છે કોઈ પણ વાતને સિરિયસ લઈ લેવાની.
હા,
ઉંદરડીને મારવાની વાત મમ્મીએ કેટલી સિરિયસ લઈ લીધી હતી.
બરાબર છે. કેટલી સિરિયસ લઈ લીધી હતી કે મોટા ભાઈ તો આગે.
બસ કરો બાબા, બસ.
બસ કરો, બસ કરો હવે.
ખાવાનું ખાવું છે, ભૂખ લાગી છે.
બસ.
અમે તો કામ ઝેર નાખીશું ને, અમારા હાથનું ન ખવાય.
ઉંદરની ભૂખી થઈ છે, કઈ બિસ્કિટ લઈ આવો ને. અરે સોરી.
<laughs>